હેલો મિત્રો, સ્વાગત છે આપણા ચેનલમાં. અને આજે આપણે દશામાની મૂર્તિ બનાવવાની છે અને બનાવી તો જી, પણ હવે એનો કલર કેવી રીતે કરવાનો છે એ આ વિડીયોમાં તમે દેખાડીએ. તો ચલો દેખાડીએ આપણે દશામાં જઈએ. હેડો ભાઈ, અહીં મૂર્તિઓ બનાવવાનું બધું કામ ચાલુ થઈ ગયું અને આ સુમો મૂર્તિ બનાવે છે પાછો. જો ભાઈ, એના માટે અમે આ કલર યુઝ કરીએ છીએ. 30-30 રૂપિયાની ડબ્બી આવે છે અને આ કલરથી અમે નથી કરીએ છીએ અને આ કુંડું લઈએ છીએ અને અંદર મોસો પડી છે ભાઈ. અને આ કલર અમુક આ કલર વાપરીએ, અમુક એ પેશી વાપરીએ, એક આ પેશી વાપરીએ છીએ ભાઈ. દેખાડીએ અમે તમને. એટલે આ જજી આ પાકા કલર તો મોટાભાગે યુઝ ના કરતા, કારણ કે તમારે તકલીફ પડશે ભાઈ. એટલે બની તો જશે મૂર્તિ, પણ નદીમાં પધરાવશો ને એ વખતે તમારે તે કેમિકલવાળું થઈ જાય એટલે તમે નદી નુકસાન કરશે. એટલે તમારે પાક્કા કલર આવા વોટર પ્રૂફ વગરના તે કલર વાપરવાના. જો આવી રીતે કલર કરવાનું છે, લીલો, પછી અમે સોડન કર્યો અમે અને તે થોડુંક ગ્રે કલર જેવું કર્યો, પછી રેડ સાડીની રેડ કલર, હાથને એ પ્રમાણે કલર, પછી કબજાને પણ લીલો કલર, એ પ્રમાણે કલર કર્યો છે.
વિધાઉટ વોટરપ્રૂફ કહેવાય. બ્લાઉઝ પહેરવું છે ને.
અને બીજી મૂર્તિ હવે અમુક મૂર્તિઓ રેડી થઈ ગઈ છે. જો ભાઈ,
અને અમુક સેલ બી થઈ ગયું.
અમુક સેલ પણ થઈ ગઈ છે. અમુક ભાઈબંધ આવ્યા હતા ઘણા બધા લેવા, તે અમુક સેલ કરી કરી નાખી છે. એટલે એવું કામકાજ છે અમારું. આ જો મૂર્તિ નજીકથી દેખાડીએ તમને. જય દશામાં બોલો, જય દશામાં.
ગણેશ ચતુર્થીની એડવાન્સમાં તૈયાર.
જો ભાઈ, આ પછી ગણેશ ચતુર્થીની એડવાન્સમાં તૈયારી કરવાની છે અને કરવાની છે, અમુક કરી નાખી. જો આમ કાચી માટીની એ મૂર્તિ બનાવી છે, અંદરજી બનાવી નાખ્યા છે અને ઓખોય છે મસ્ત લગાવી.
આમ ગણપતિ
જો ભાઈ, એકદમ ઓરિજિનલ. અને એમનો કલર કર્યો છે ભાઈ, નાની મૂર્તિ છે એનો પણ કલર કરી નાખ્યો છે. એટલે ખૂબ મજા મજા મજા. જો આ રીતે છે, જે હોય આ રીતે છે.
ફોટો પાડ લો.
તમ તાર લ્યો ભાઈ, બરાબર. જો આપણો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો અને મૂર્તિઓ સારી લાગી અને કલર સારો લાગ્યો હોય તો કહેજો. બાકી આપણા ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને મજા કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો.
જય માતાજી. અને કોમેન્ટમાં જય દશામાં જરૂર લખજો. જય દશામાં.